ખૂનની કોશિશના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા ભરૂચ બી ડિવિઝન પોલીસ ટીમ. તારીખ 18 માર્ચના રોજ ભરૂચ શહેર જૂની વાડી વસંત મિલની ચાલમાં ભોગ બનનાર કિશન નારણભાઈ વસાવા, આશરે ઉંમર વર્ષ 23, તેના ભાઈ સાથે ઘરે સૂતો હતો. તે વખતે અજાણ્યો માણસ ઘરના પાછળના ભાગેથી ધસી આવી દરવાજો ખટખટાવતા ભોગ બનનાર કિશનને દરવાજો ખોલતા આરોપીએ અગમ્ય કારણોસર મારી નાખવાના ઈરાદે શરીર ઉપર પેટ્રોલ છાંટી આગ લગાવી નાસી ગયો હતો. આ બનાવ સંદર્ભે ભોગ બનનાર ભાઈએ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા હત્યાની કોશિશની સંલગ્ન કલમ હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવ્યો છે. આ બનાવની ગંભીરતા સમજી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક ભરૂચ મયુર ચાવડાએ નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ તથા Police Inspector, Local Crime Branch, સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જને ગુનો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયા, ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓએ પોતપોતાની ટીમો સાથે તાત્કાલિક ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી માહિતી મેળવતા આરોપી અંગે કોઈ હકીકત ધ્યાને નહીં આવતા ગુનો શોધી કાઢવા અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીનું પગેરું મેળવવાના સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આ દરમિયાન એલસીબી તથા બી ડિવિઝન પોલીસને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે જૂની વાડી વસંત મિલની ચાલમાં કિશનને પેટ્રોલ છાંટી જીવતો સળગાવનાર આરોપી ભરૂચ નેશનલ હાઈવે ઉપર છે. જે બાતમીના આધારે તાત્કાલિક ટીમો રવાના કરી ટીમ દ્વારા આરોપીને પકડી પાડી. આરોપીની સઘન અને ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરતા આરોપી ભાંગી પડેલ અને કેફિયત આપેલ કે પોતે લગ્ન માટે છોકરી જોવા અગાઉ ભરૂચ આવેલ હતા ત્યારે આ મકાન જોયેલું હતું. ત્યારબાદ રૂપિયા આપી લગ્ન કરેલ, પરંતુ આરોપીની પત્ની તેને છોડીને જતી રહી હતી. આરોપીએ રૂપિયા પરત માંગતા છોકરીવાળા રૂપિયા પરત આપતા ન હતા, જેથી ઉશ્કેરાઈ જઈ છોકરી પક્ષવાળાને મારી નાખવાનું મન બનાવેલ હતું અને સદર સ્થળે આવી મકાનનો દરવાજો ખખડાવતા દરવાજો ખોલનાર ભોગ બનનાર સાહેદ ઉપર પેટ્રોલ છાંટી સળગાવી દઈ આ ગુનાને અંજામ આપેલાની હકીકત જણાવી હતી. જેથી આરોપીને ગુનામાં ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. આરોપી દિલીપ રમેશભાઈ ઉર્ફે રામજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 40, રહેવાસી રાજપાર્ક, ગુલાબનગર, જામનગર.
આ કામગીરીમાં LCB team police inspector MP Vala, police sub inspector DA Tuvar, ASI Ajaybhai Somabhai, ASI Jayeshbhai Sakarlal, head constable Sanjay દાન પરબત સંઘ, હેડ કોન્સ્ટેબલ પાલસિંહ જગદીશસિંહ તેમજ ભરૂચ બી ડિવિઝન ટીમમાં police sub inspector SD Phultariya, police sub inspector VP Malhotra, ASI Shaileshbhai Panchiyabhai, head constable Himmatbhai, head constable Vijaybhai Rameshbhai તેમજ સુનિલભાઈ શાંતિલાલભાઈ જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.